જય આદિવાસી, જય જુહાર. વહાલા દર્શક મિત્રો, શું તમે ડાયાબિટીસથી પરેશાન છો? સુગરથી પરેશાન છો? મેડિસિન લઈ લઈને સુગર બીમારી કંટ્રોલ નથી થતી? દેશીનુસકા આયુર્વેદિક વનસ્પતિ તમારે જાણવી છે? વિડીયો મિત્રો, આ વિડીયોની અંદર હું એટલા માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે મારા આદિવાસી ભાઈઓ બહેનો જે તકલીફ પડતી છે એ તકલીફ માટે જે આપણી નેચરલ વનસ્પતિ છે, જે ખરેખર ઉપયોગી છે, એ વિડીયો હું તમને આજે હું બતાવવાનો છું. અને એટલા માટે કે ઘણા દર્દીઓ ખૂબ પરેશાન હોય છે, તો હું આજે વડીલો અને વેદો પાસેથી, વેદરાજ લોકો પાસેથી જે જાણવા મેં પ્રયત્ન કર્યો અને એ તમને હું લાઈવ તમને હું બતાવીશ. જે ઘણા દર્શક મિત્રો મારી ચેનલની અંદર નવા છે, દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દર્શક મિત્રો, ડાયાબિટીસથી પરેશાન છો, દેશીનુસકા ને આયુર્વેદિક દવા વનસ્પતિ તમારે જાણવી છે તો વિડીયો જોતા રહો. વાહ માનકણું વહાલા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ઝાડ એટલું ઉપયોગી છે, એટલું ઉપયોગી છે. આજે નવા બ્લોકની અંદર હું તમારી સમક્ષ આયુર્વેદિક દ્રષ્ટિએ તમને ઉપયોગી થાય, મેં વડીલો પાસેથી જે મેં જાણવા માટે પ્રયત્ન કર્યો તે જાણીને તમને ઉપયોગી થાય એટલા માટે આ વનસ્પતિ તમને હું માહિતી આપીશ. આ છે બીયો. આ બીયો એટલો મોટો ઉપયોગી છે. આપણે ડાંગીમાં એલા બીવલા સાંગજાનું તો યો બીવલાના ચીક ઈસે રીતે ઉપયોગી હા કા ડાયાબિટીસ દર્દી હા, ડાયાબિટીસ હા, પ્રેશર હા, તે દર્દી સાલા યો બિયા અને યો બિયાના ચીક, આપણે ગુજરાતીમાં આને બિયો કહેવાય. આ બિયોનો ગુંદર અને બિયોની સાલ એ જે ડાયાબિટીસના દર્દી છે એમના માટે આ ખૂબ વનસ્પતિ અક્ષીર છે, થઈ શકે છે. આપ જોઈ શકો છો.
આપ જોઈ શકો છો આ આ હા, જો આ આવી રીતે આ અંદર આવી રીતને કાળો કાળો આ ગુંદર હોય, આવી રીતે કાળાશ ભાગમાં આવી રીતે આ ગુંદર નીકળે.
हाँ, ऐसा जी चीक यो निंगना यो हेन।
તમારી નજીક કોઈ પણ જગ્યાએ આવી રીતે બીયો હોય તો આ ડાયાબિટીસના દર્દી માટે ખૂબ ઉપયોગી છે. આ આવી રીતે ગુંદર નીકળે, બરાબર છે. અને આની સાલ સાલ બરાબર છે પણ એના ખૂબ જ ઉપયોગી છે. આવી રીતના કાળા કાળા આવી રીતના ગુંદર હોય. આ જે આ જે ગુંદર તમે આપ જોઈ રહ્યા છો, આ ગ્લાસની અંદર તમે પાણીમાં બોળી દઈ શકો છો અને ત્યાર પછી આ તમે ભૂખ્યા પેટે નરોડા કોઠે, બરાબર, સવારે ઉઠીશન બ્રશ કર્યા વગર તમે એ વનસ્પતિ તમે લઈ શકતા હાસ. અને અને तुम्हाला જે દર્દી હવા त्याला तुम्ही જાણ કરી શકતા આપલી ही વનસ્પતિ हा અને આ એ વનસ્પતિલા तुम्ही ઉપયોગ કરજા. यो બિયાની ચીક હા, આપણે ડાંગીમાં એલા બીવલાક सांगजन, ગુજરાતીમાં આને બીઓ કહેવાય. વહાલા દર્શક મિત્રો, આ બીઓની સાલ તમે વાટીને પાણીમાં બોળી ગ્લાસની અંદર નરોડા કોઠે પી શકો છો. સ્વાદમાં તુરી હોય છે, ચાવી પણ ખાઈ શકો છો. એનો ભૂકો કરી પાવડર પણ બનાવી શકો છો. આ દેશી નુસ્ખો કહેવાય.
વહાલા દર્શક મિત્રો, કોમેન્ટની અંદર જય આદિવાસી, જય જોહાર લખવાનું ભૂલતા નહીં. આસપાસના રહેતા તમામ દર્શક મિત્રોને શેર કરજો. કોઈને પણ આવી વનસ્પતિ દવા ઉપયોગી થઈ શકે એટલા માટે હું વિડીયો બનાવી રહ્યો છું. વડીલો પાસેથી જાણીને હું આવા અવારનવાર વિડીયો મારી ચેનલની અંદર મૂકીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.